તો આ તરફ હિંમતનગરથી ધનસુરા જવાનો સ્ટેટ હાઈવે પણ બંધ છે. વરસાદી પાણી ફરી વળતા રસ્તો બંધ થયો છે. હડિયોલ ગામના પ્રવેશથી બસ સ્ટેન્ડ સુધીનો રસ્તો બંધ થયો છે. હડિયોલ ગામમાંથી અવરજવર શરૂ કરવામાં આવી હતી.
ચોવીસ કલાકથી સાબરકાંઠા જિલ્લામાં અવિરત વરસાદ છે, તે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઉપરવાસમાં વરસાદ લઈને પાણી છોડવામાં આવી રહ્યા છે. ત્યારે હિંમતનગર ધનસુરા જે સ્ટેટ હાઈવે છે તે આપણે બતાવવા માંગીશ. આ દ્રશ્યો હિંમતનગર ધનસુરા સ્ટેટ હાઈવે દેખાઈ રહ્યા છે. દ્રશ્યો જ્યાં જોઈ રહ્યા છો તેમ એક બાજુ હોટલ આવેલી છે, ત્યારે બીજી બાજુ લારી ગલ્લા આવેલા છે. તમામ જગ્યાએ પાણીનો પ્રવાહ અવિરત ચાલુ છે અને પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પરંતુ ક્યાંક ક્યાંક તંત્રની બેદરકારી કહી શકાય કે તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. બે બાજુ બેરિકેડ મૂકવામાં આવ્યો છે, તેમ છતાં લોકો પોતાના જીવના જોખમે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. સાથે સાથે બીજા એક દ્રશ્યો છે બતાવવા માંગીશ કે અહીંયાથી નજીક જ એક ડીપી આવેલી છે, તે ડીપી પણ પાણીમાં ગરકાવ છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી છે કરવામાં નથી આવી. લોકો પોતાના જીવની જોખમ જોખમ લઈ અને ત્યારબાદ જે રસ્તો છે ક્રોસ કરી રહ્યા છે. સાથે ગામડામાંથી રસ્તો ડાયવર્ઝન કરવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક દ્રશ્યો આ દેખાઈ રહ્યા છે કે લોકોને પોતાના જીવના જોખમે જવું પડ્યું છે, લોકોની ગાડી બંધ થઈ રહી છે. આ એક ડીપી છે કે જીવના જોખમે લોકો અહીંયા જઈ રહ્યા છે. વીજ પ્રવાહ ચાલુ છે તેમ છતાં અહીંયા ડીપી આગળ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, લોકો પોતાના જીવના જોખમે જઈ રહ્યા છે, પણ જે બી તંત્ર દ્વારા પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી, કારણ કે વરસાદનું પાણી અવિરત ચાલુ છે. અને તે પ્રમાણે ફરી એકવાર દ્રશ્યો બતાવવા માંગીશ કે આ એ દ્રશ્યો છે જે હિંમતનગર ધનસુરા હાઈવે સ્ટેટ હાઈવેને જોડતા દ્રશ્યો છે. ચોખ્ખા દેખાઈ રહ્યા છે કે પાણીમાં ગરકાવ થઈ ગયું છે, પછી હોટલ છે, લારી ગલ્લા છે, તમામ જગ્યા ઉપર પાણી ભરાવાના દ્રશ્યો દેખાઈ રહ્યા છે, પરંતુ કોઈ પણ કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં નથી આવી. પરંતુ ક્યાંક ક્યાંક તંત્રની બેદરકારી કહી શકાય કે લોકો પોતાના જીવના જોખમે આ રસ્તો ક્રોસ કરી રહ્યા છે, પરંતુ કાર્યવાહી ક્યારે કરવામાં આવશે અને કેવી રીતે, કારણ કે ધીમી ધારે વરસાદ છે ત્યારે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે, પાણી છોડવામાં આવ્યા છે ડેમોમાં, તેમ છતાં લોકો અહીંથી અવર જવર કરવા મજબૂર બન્યા છે કે કોઈ બીજો કોઈ રસ્તો મળી નથી રહ્યો. સ્ટેટ હાઈવે છે તે પણ અત્યારે બંધ જોવા મળી રહ્યો છે. આમાં અનેક જગ્યાએ હિંમતનગર અનેક અનેક જગ્યાએ પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પરંતુ તંત્રની બેદરકારી કહી શકાય. તંત્ર ક્યારે જાગશે? ફક્ત કાગળ ઉપર કામગીરી છે પ્રી મોન્સૂન જે કરવામાં આવી રહી છે, પણ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી થઈ નથી. ત્યાં જોવું રહ્યું કે તંત્ર દ્વારા ક્યારે કામગીરી કરવામાં આવશે અને લોકોને ક્યારે સલામતી મળશે તે જોવું રહ્યું. Yash Upadhyay, Gujarat first, Sabarkantha, Himmatnagar.